નમસ્કાર, BANAS BORDER news ચેનલમાં આપનું સ્વાગત છે. જોઈએ આજે એક મહત્વના સમાચાર. સુઈગામ તાલુકાના દુધવા પ્રાથમિક શાળામાં 8 શિક્ષકોની ઘટ. ગ્રામજનોને સાથે રાખી વાલીઓએ શાળામાં 8 શિક્ષકોની ઘટ તાકીદે પૂરી કરવા સુઈગામ પ્રાંત કલેક્ટરને લેખિત રજૂઆત કરી છે અને આગામી 10 દિવસમાં પ્રાથમિક શાળામાં શિક્ષકોની ઘટ પૂરી નહીં કરાય તો ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. સરહદી સુઈગામ તાલુકાના દુધવા પે કેન્દ્ર શાળામાં ધોરણ 1થી 8 વચ્ચે હાલમાં માત્ર 3 જ શિક્ષકો છે. શાળા ખુલી ગઈ છે અને શાળાની અંદર 11 શિક્ષકોના મહેકામ સામે માત્ર 3 જ શિક્ષક છે અને 8 શિક્ષકોની ઘટ હોવાથી હજુ સુધી કોઈ ભરતી ન થતાં આખરે વાલીઓએ પોતાના બાળકોનું શિક્ષણ બગડતું હોય તાકીદે શાળામાં ખૂટતા 8 શિક્ષકોની ઘટ પૂરી કરવા સુઈગામ પ્રાંત કલેક્ટરને લેખિત રજૂઆત કરી દુધવા પ્રાથમિક શાળામાં શિક્ષકોની ભરતી કરવા અંગે માંગ કરી છે. ગણિત, વિજ્ઞાન, ગુજરાતી, સામાજિક વિજ્ઞાન, સંસ્કૃત જેવા વિષયોને ભણાવનાર કોઈ જ શિક્ષક ના હોય વિદ્યાર્થીઓનું શિક્ષણ કાર્ય બગડી રહ્યું હોય વાલીઓ ચિંતિત બન્યા છે અને આખરે આખા ગામના તમામ સમાજના વાલીઓ ભેગા મળી શાળામાં ગયા હતા અને શાળામાં 8 શિક્ષકોની ઘટ હોવા અંગે માહિતી જાણી આ અંગે બાળકોના ભવિષ્યની ચિંતા કરી ગામના તમામ સમાજના વાલીઓએ ભેગા મળી સોમવારે સુઈગામ પ્રાંત કલેક્ટરને લેખિત રજૂઆત કરી શાળામાં તાકીદે શિક્ષકોની ઘટ પૂરી કરવા રજૂઆત કરી છે અને આગામી 10 દિવસમાં તંત્ર દ્વારા શિક્ષકોની ઘટ પૂરી નહીં કરાય તો ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ આંદોલન કરવાની પણ વાલીઓએ ચીમકી ઉચ્ચારી છે. જોઈએ વાલીઓ અને વિદ્યાર્થીઓએ શું કહ્યું.
અમારી શાળામાં શિક્ષકોની ઘટ છે. અમે સરકારને એવી વિનંતી કરીએ છીએ કે અમારી શાળામાં શિક્ષકો
કેટલા શિક્ષકોની ઘટ છે?
કે 8 શિક્ષકોની ઘટ છે.
હાલ કયા કયા વિષયના શિક્ષકો ઘટે?
અત્યારે 3 જ શિક્ષક છે. ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, સંસ્કૃત, ગુજરાતી, હિન્દી આટલા વિષયોની ઘટ છે.
શું નામ તારું?
મારું નામ ચૌહાણ નિમૃતાબા વિક્રમ.
નમસ્કાર, મારું નામ ચૌહાણ યુવરાજસિંહ સિદ્ધરાજસિંહ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું અને અત્યારે અમે જે મીડિયાના દ્વારા જે વક્તવ્ય આપું તે તમે સાંભળો. અમારી શાળામાં, મારી શાળાનું નામ શ્રી દુધવા પ્રાથમિક શાળા છે. અમારી શાળામાં હાલમાં માત્ર 3 જ શિક્ષકો છે અને અમારી શાળાની અત્યારે શાળામાં શિક્ષકોની બહુ જ ઘટ છે. અત્યારે અમારી શાળામાં 8 શિક્ષકોની ઘટ છે અને તેમાં જ માત્ર 3 જ શિક્ષકો છે. તે કારણથી સરકારને મારી નમ્ર વિનંતી છે કે શિક્ષકોની ઘટ દૂર કરો અને શિક્ષકો મૂકો. અત્યારે અમારે જ્યાં આઠ વિષયો અભ્યાસ કરવા માટે છે, પણ તેમજ અત્યારે ફક્ત બે વિષયનો જ અભ્યાસ થાય છે. તેમજ 4 વિષય ગણિત, વિજ્ઞાન અને ગણિત, વિજ્ઞાન, સંસ્કૃત અને સામાજિક વિજ્ઞાન, આ 4 વિષય ફક્ત તેમને એમ જ રહે છે. તેના કારણે અમારો અભ્યાસ પૂરો થાય તે માટે સરકારને અમારી નમ્ર વિનંતી છે કે આ શિક્ષકો મૂકો અને અમે તે બદલ સરકારનો આભાર.
આજે દુધવા પ્રાથમિક શાળામાંથી અમે વાલીઓ સોયગામ પ્રાંત સાહેબને અરજી આપી છે અને અમારા દુધવા પ્રાથમિક શાળાની અંદરમાં ફક્ત 3 શિક્ષકો છે અને અત્યારે અમારે 8 શિક્ષકોની ઘટ છે. અને જો આ 8 શિક્ષકો થોડા દિવસની અંદરમાં જો ભરતી નહીં થાય તો અમે ગાંધી જયંતિ માર્ગે આંદોલન કરીશું.
આપનું નામ?
ઠાકોર અમરભાઈ.
આજે મેં દુધવાથી બધા ગામ વાલીઓ આવ્યા છીએ અને શિક્ષણની રજૂઆત કરવા માટે. અમારે શિક્ષકોની ઘટ છે. આજે આવેદન અરજી આલી છે અને રજૂઆત કરે છે. જો હજી એનો કોઈ નિર્ણય નહીં આવે તો અમે આગળ ગાંધી જિજ્ઞા માર્ગે જાશું અને આગળ મોટું આંદોલન કરશું.
કેટલા શિક્ષકોની ઘટ છે?
શિક્ષકો 8 શિક્ષકોની ઘટ છે અમારે. અત્યારે બાળકોનું ભણતર બગડી રહ્યું છે, ઘરના નથી ને ઘાટનાય નથી.
આપનું નામ?
મારું નામ પ્રજાપતિ અર્જુનભાઈ ચમનભાઈ, દુધવા.
આજ રોજ દુધવા ગ્રામ પ્રાથમિક શાળામાં શિક્ષકોની ઘટનાને લઈને વાલીગણ ભેગું થયો હતો અને આખરે વાલીઓએ એવો નિર્ણય લીધો કે 350 બાળકોની સામે 3 જ શિક્ષક હાલમાં ફરજ બજાવી રહ્યા છે, તો લગભગ 8 શિક્ષકોની ઘટ, મેક પ્રમાણે 8 શિક્ષકોની ઘટ છે. તો એવો નિર્ણય લીધો કે પ્રાંત સાહેબશ્રીને અને શિક્ષણ શાખામાં અરજી આપવા અત્યારે સુઈગામ મુકામે અમે આવ્યા હતા.
શું નામ આપનું?
મારું નામ ગુમાનસિંહ સ્વરૂપસિંહ ચૌહાણ, દુધવા.